વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઓપરેશન સિંદૂર બાદ વિદેશ પ્રવાસ ગયા હતા, જેની માહિતી તેઓ દ્વારા મીડિયા સમક્ષ આપવામાં આવી. પહેલગામમાં આતંકી હુમલા બાદ ભારતીય સૈન્યએ ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડ્યા બાદ વડાપ્રધાને વૈશ્વિક સ્તરે ભારતનો પક્ષ મૂકવા ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળ સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જાપાન તથા દક્ષિણ પૂર્વી દેશોની મુલાકાત કરી હતી. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ઓપરેશન સિંદૂર અંતર્ગત ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળ શ્રી સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળ જાપાન તથા દક્ષિણ પૂર્વી દેશોની મુલાકાત કરી રહ્યા હતા. ત્યારબાદ વિદેશ પ્રવાસથી પરત આવ્યા બાદ બીજેપી કાર્યાલય ખાતે પત્રકારો સાથે તેમના વિદેશ પ્રવાસ અંગેની જાણકારી આપવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે ભારતે લીધેલા ઓપરેશન સિંદૂરને સૌએ આવકાર્યું હતું. સોશિયલ મીડિયાના માધ્યમથી ખોટા નેરેટિવ ફેલાવ્યા હોવાનું પણ જણાવ્યું હતું. ભારતે સ્પષ્ટ સંદેશો આપ્યો હતો કે ભારત પર આતંકી હુમલો થશે તો તેને યુદ્ધ ગણી કડક જવાબ આપવામાં આવશે. ન્યુક્લિયર ધમકી સહન નહીં કરાશે અને આતંકને ટેકો આપતી સરકાર અને આતંકવાદીઓ વચ્ચે ભેદ નહીં રાખવામાં આવે.
સૌપ્રથમ તો આજની આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત એવા આપણા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર સોની સાહેબ, અમારા સૌના માર્ગદર્શક અને વિધાનસભાના મુખ્ય દંડક, રાવપુરાના લોકપ્રિય ધારાસભ્ય એવા આદરણીય બાળુભાઈ, વડોદરાના પ્રથમ નાગરિક બેન શ્રીમતી પિંકીબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ અને ઉપસ્થિત સર્વે મહાનુભાવો, પત્રકાર મિત્રો, સૌ પ્રથમ તો જે રીતે આદરણીય અધ્યક્ષશ્રીએ કહ્યું કે ઓપરેશન સિંદૂર અને ત્યારબાદ આતંકના વિરુદ્ધમાં સમગ્ર દુનિયાને એક કરવા માટે જે ઓલ પાર્ટી ડેલિગેશનનું ચયન થયું, આ ડેલિગેશનની અંદર સમગ્ર ગુજરાત રાજ્યમાંથી મને નહીં પરંતુ વડોદરાને પ્રતિનિધિત્વ મળ્યું છે અને વડોદરાના નાગરિકોએ ગુજરાતનું પ્રતિનિધિત્વ આ એક મિશનની અંદર કર્યું છે. ઐતિહાસિક રીતે હું આપને કહું તો આના પહેલાં સત્યાવીસ વર્ષ પહેલાં કોઈ આવું ઓલ પાર્ટી ડેલિગેશન ગયું હતું અને એ પણ એનો વિષય આઈધર યુએનએચઆરસી હોય અથવા યુનાઇટેડ નેશન્સમાં પોતાનો મત મૂકવાનો હોય, પરંતુ આતંકવાદના વિરુદ્ધમાં કોઈ ઓલ પાર્ટી ડેલિગેશન ભારત દેશ દ્વારા મોકલવામાં આવ્યું હોય તો ઇતિહાસમાં આઝાદી પછી આ પહેલું ડેલિગેશન છે કે જે માનનીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ પક્ષ વિપક્ષ તમામ પાર્ટીઓએ સાથે મળી અને ત્યાં ભારતનો મત રજૂ કર્યો છે. આ ડેલિગેશનની મુખ્ય ખાસિયત એ હતી કે કોઈ પણ પાર્ટીના સાંસદો હોય ત્યાં અમે ટીમ ભારત થઈ અને પોતાનો મત રજૂ કરતા હતા. આપને પણ ઘણા વિડીયોઝ અને ઘણી સ્પીચીસના એક્સટ્રેક્ટ આવ્યા હશે કે જેમાં વિપક્ષના પણ સાંસદો એ ભારતનો મત મજબૂતીથી રાખતા હતા અને એના કારણે જે એક ઓપરેશન સિંદૂર અંતર્ગત ત્રણ દિવસનું જે ઘર્ષણ હતું એ તો સમાપ્ત થયું, સીઝ ફાયર થયું, પરંતુ જે નેરેટિવનો જે વોર હતો એ સતત ચાલતો રહેતો હતો. સોશિયલ મીડિયાના માધ્યમથી અને વિવિધ પ્રકારના માધ્યમોથી કોણે કેટલા એરક્રાફ્ટ પાડ્યા, કોણ જીત્યું, કોણ હાર્યું, એવા તમામ પ્રકારના ખોટા ખોટા નેરેટિવ ફેલાવવામાં આપણો દુશ્મન દેશ અને એમને લગતા એક બે એવા સિંગલ ડિજિટમાં ગણી શકાય એવા દેશો પ્રયત્ન કરી રહ્યા હતા. વિસ્તારથી હું આપને માહિતી આપીશ અને ત્યારબાદ આપનો કોઈ પ્રશ્ન હશે તો હું આપને કહીશ. સૌ પ્રથમ તો પહેલગામની ઘટનાને આપણે યાદ કરીએ. જ્યારે પહેલગામની ઘટના થઈ એ પહેલાં પાકિસ્તાનની પરિસ્થિતિ શું હતી? પાકિસ્તાનની અંદર અત્યારે ચૂંટાયેલી સરકાર પોતે નથી. આ સમગ્ર દુનિયાનો એકમાત્ર એવો દેશ છે. યુઝ્યુઅલી એવું હોય કે તમામ દેશોની અંદર કોઈ દેશ હોય એ મિલિટરી ઉપર શાસન કરતું હોય છે, પરંતુ આ એક એવો દેશ છે કે જ્યાં મિલિટરી સરકાર ઉપર શાસન કરી રહી છે અને એના કારણે લોકોની અંદરનો જે એક અસંતોષ, બલુચિસ્તાનને લઈને જે આખી પરિસ્થિતિ ડામાડોલ થઈ હતી અને મિલિટરી ઉપરનો પણ વિશ્વાસ, પ્રધાનમંત્રી ઉપરનો પણ વિશ્વાસ તેઓ ગુમાવી રહ્યા હતા અને પાકિસ્તાનના લોકો ફરીથી ઇમરાન ખાનને રિલીઝ કરવા માટેની પણ માંગ કરી રહ્યા હતા કે અમે જેને મત આપ્યો છે, ડેમોક્રેટિક પદ્ધતિથી જે સરકાર આવી છે એ સરકાર તો ત્યાં જેલમાં છે, તો એને પણ રિલીઝ કરો. આ પ્રકારનું આખું વાતાવરણ થયું હતું. ત્યારે પાકિસ્તાન પાસે માત્ર બે ઓપ્શન હતા. એક ઓપ્શન એવો કે કોઈને કોઈ રીતે ઇન્ડિયા પાકિસ્તાન નામનું આખું નેરેટિવ ઊભું થાય અને એના માટે જો આપને હું યાદ કરાવું તો સોળ એપ્રિલે પાકિસ્તાનના જે આર્મી ચીફ છે આસિમ મુનીર, એમણે ખૂબ જ ઝેરીલી એક સ્પીચ આપી હતી અને એમણે એવું કીધું કે પાકિસ્તાન એ મુસ્લિમ દેશ છે અને ભારત એ હિન્દુ દેશ છે. ભારત એ કોઈ ધર્મના આધારિત કોઈ દેશ નથી, ભારતનું એક પોતાનું બંધારણ છે, પણ ભારતને અને પાકિસ્તાનને ધર્મની અંદર વિભાજિત કરવાનો પ્રયાસ ત્યારે જ એમણે કર્યો હતો અને એક એમણે અગમચેતી ત્યારે કાશ્મીરની અંદરનો જે સંઘર્ષ છે એને લઈને આપી હતી. પરંતુ એનું રિઝલ્ટ આપણને એના એક અઠવાડિયા પછી બાવીસ એપ્રિલે જોવા મળ્યું કે જ્યારે પહેલગામની અંદર ધર્મના નામે પૂછી પૂછી અને ગોળી મારવામાં, આપણને એવું લાગે કે આ એક ખૂબ જ સામાન્ય એક ટેરરિસ્ટ અટેક હતો, પરંતુ આ એક પ્રયાસ હતો કે જેમાં ધર્મના આધારે ભારતની અંદર હિન્દુ મુસ્લિમના રાયટ્સ થાય, એ ખૂબ જ અશાંતિ ફેલાય. પરંતુ આ ભારતીયતાના સંસ્કાર છે અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સુશાસન છે કે ભારતે એકતા જાળવી અને અમે ભારતની સાથે છે. આ પ્રકારનું એક કૂટનીતિક જીત આ ઓલ પાર્ટી ડેલિગેશનની થઈ છે. એક વિશેષ વાત હું આપને કહેવા માંગીશ કે ઓલ પાર્ટી ડેલિગેશનની અંદર વિપક્ષના સાંસદો પણ અમને ક્યારેય એવું નથી લાગ્યું સમગ્ર પ્રવાસ દરમિયાન કે આ કોઈ આ પાર્ટીના છે કે આ કોઈ આ પાર્ટીના છે. અમે તમામ એક જ મંત્ર લઈને ગયા હતા કે આતંકવાદ વિરુદ્ધ આપણે વિશ્વને ભારતની સાથે જોડવાનું છે અને તમામ લોકો આ બાબતમાં સફળ થયા છે. પાકિસ્તાને મલેશિયાની અંદર એવો પ્રયત્ન પણ કર્યો કે અમારી જે અપોઇન્ટમેન્ટ્સ હતી આ અપોઇન્ટમેન્ટ્સને અપોઇન્ટમેન્ટ્સ કોલ ઓફ થાય અને એ લોકો એવું કહે કે આપ પણ ઇસ્લામિક કન્ટ્રી છો, એ પણ ઇસ્લામિક કન્ટ્રી છે, તો આપણે સાથે રહેવું જોઈએ. પરંતુ મલેશિયાએ મલેશિયાના પ્રધાનમંત્રીનો પણ હું આભાર માનીશ કે જ્યારે આ ટેરર અટેક થયો ત્યારે એમણે કબૂલ્યું કે આ ખૂબ જ કેલ્ક્યુલેટેડ એટેક છે જે ધર્મના આધારે કરવામાં આવ્યો છે અને આ વાતને કારણે મલેશિયાએ પણ ભારતને સાથ આપ્યો છે. હું આભાર માનીશ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, માન્ય ગૃહમંત્રી શ્રી અમિત શાહજી અને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળને, વડોદરાની જનતાનો કે આપના માધ્યમથી ભારતનું પ્રતિનિધિત્વ કરવાનો મને આ તક મળી છે અને આ તક એ ઐતિહાસિક રહેવાની છે, કારણ કે આતંકવાદના ખિલાફની હવેની આ જે લડાઈ છે, આપ વિચાર કરો O I C, Organisation of Islamic Countries, એમાં ઇન્ડોનેશિયા બાદ સૌથી વધારે મુસ્લિમ આપણા દેશમાં છે, તો પણ આપણને સ્થાન નથી. અને પાકિસ્તાન એ ઓઆઈસીના માધ્યમથી કોઈ પણ ભારત વિરોધી ઠરાવો કરવામાં ઘણીવાર પ્રયત્નો કરતું હોય છે. આ બધી જ બાબતો F A T F, Financial Action Task Force, કે જે ગ્લોબલ વોચડોગ છે, જે ટેરર ફંડિંગ, મની લોન્ડરિંગ કરાવતું હોય છે, એની અંદર પાકિસ્તાન બે હજાર અઢારથી બાવીસમાં ગ્રે લિસ્ટમાં હતું, પરંતુ એક મજબૂત દેશના માધ્યમથી કોઈને કોઈ રીતે એને ગ્રે લિસ્ટમાંથી બહાર કરી અને ગ્રીન લિસ્ટમાં કરવામાં આવ્યું છે. એ બાબતે પણ તમામ ડેલિગેશનોએ તમામ વૈશ્વિક વડાઓને રજૂઆત કરી છે કે આ પુરાવા સાથે આપણે આને ફરીથી ગ્રે લિસ્ટમાં મૂકવું પડે. અને ઘણા પુરાવાઓની પણ ઘણી વાત થઈ, એવું કહ્યું કે આપણી પાસે શું પુરાવાઓ છે, તો આપણે તમામ બાબતો પુરાવા સાથે એમને આપી અને ઈશ્વરની કૃપા હતી, ભગવાનની કૃપા હતી કે આ જ્યારે ડેલિગેશન ફરતું હતું ત્યારે પાકિસ્તાન હજુ આપણને પુરાવાઓ આપતું હતું. એક પુરાવો હું આપને કહીશ તો બે દિવસ પહેલાં પંજાબમાં, પાકિસ્તાનના પંજાબમાં એક રેલી હતી. આ રેલીની અંદર જે the resistant front કે જેમણે આ જવાબદારી લીધી હતી આતંકવાદી હુમલાની, એના મેન્ટર સૈફુલ્લા કસૂરી, એમણે સ્પીચ આપી કે ભાઈ, આ અટેક થયો છે એટલે હવે હું વધારે ફેમસ થઈ ગયો છું. અને ત્યાં ડાયસ પર કોણ બેઠું હતું? પાકિસ્તાનના કેબિનેટ મંત્રી, ફૂડ મિનિસ્ટર અને પંજાબ એસેમ્બલીના, પંજાબ રાજ્યના સ્પીકર, અધ્યક્ષ, એ પણ ત્યાં બેઠા હતા. એટલે કયા પ્રકારે પાકિસ્તાન આ આખું પ્રોક્સી વોર છે. ભારત જ્યારે વિકસિત ભારત તરફ આપણે આગળ વધી રહ્યા છે, મિત્રો, આપણો તામિલનાડુનું જીડીપી છે ને એ પણ પાકિસ્તાન કરતાં વધારે છે. એટલે એ રીતે તો પાકિસ્તાન ક્યારે આપણો મુકાબલો કરી જ નથી શકવાનું. પરંતુ આ પ્રોક્સી વોર, આતંકનું વોર ચલાવી અને આ બાબતે આપણે એ પરેશાન કરવાનો જે પ્રયત્ન કરી રહ્યું છે એમાં આપણે જડબાતોડ જવાબ આપ્યો છે. અને આગળ પણ આપણે એક સ્વરે તમામ પાર્ટીના સાંસદોએ આ બાબતે વાત મૂકી છે કે in future any act of terror will be considered as an act of war. આ સ્પષ્ટ સંદેશ આપણે સમગ્ર વિશ્વમાં આપીને આવ્યા છે. માનનીય વડાપ્રધાનશ્રીનું વડોદરા પણ આગમન થયું હતું અને જે વડોદરાના નાગરિકોએ જેમને પ્રેમ આપ્યો એવો જ પ્રેમ વિદેશના પણ લોકોએ માનનીય વડાપ્રધાનશ્રીને આપ્યો છે. અને તમામ પાંચે પાંચ દેશોમાં મને સૌભાગ્ય મળ્યું છે કે તમામ ગુજરાતી સમુદાયને પણ મારે મળવાનું થયું છે.